હાલે હાલે જ ને. ચાલીસ. કોરો માલ છે. હા, ઘણા માલ કોરો હવે માલ નહીં લેવાનો કોઈ. ગુજરાત ને સીટી રવિ બે ચોત્રીસ પાંચ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ હાલે.
હાલ પિસ્તાલીસો.
હાલો બાવી ગુણી.
પિસ્તાલીસ માં હાલે કોઈને? ચુમ્માલીસ પચાસ, ચુમ્માલીસ પચાસ, સાઠ.
ઓગણપચાસ બાવન.
છે સુપર હાલ.
શું બોલ્યા કરે? ઓગણપચાસ બાવન. સોનલ કૃપા.
ઓગણપચાસ બાવન.
આ હાડી પિસ્તાલીસ, પિસ્તાલીસ ના પચાસ રૂપિયા, પિસ્તાલીસ પચાસ. એ કોઈ પિસ્તાલીસ,
બાવનસો પચીસ. બાવન પચીસ મારા ખરા. હાલો ભાઈ, નીકળો બહાર. પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ પચાસ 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 સાઠ ભાઈ બાસઠ બાવન બાસઠ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
સિત્તેર, એસી, નેવું, છેતાલીસ, દસ, વીસ, છેતાલીસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, છેતાલીસ પચાસ, સાઠ, સિત્તેર, છેતાલીસ ને સિત્તેર રૂપિયા, છેતાલીસ સિત્તેર, એસી, એસી, છેતાલીસ એકોતેર પીટી કરો, છેતાલીસ.
બોલો ભાઈ, પિસ્તાળીસ પાકા. કોઈ લેવું હોય તો હું તો જવા દઉં છું. પિસ્તાળીસ પાકા એમ બોલો. એક બે ત્રણ ચાર પાંચ આઠ પાંચ છ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ, અડતાલીસ, પચાસ પિસ્તાળીસ પચાસ. એમાં એકાવન બાવન ચોસઠ અઠાવન આઠ બે સિત્તેર ચોસઠ સત્તર અઠ્યોતેર એંસી એકાસી બે એંસી સીધી એંસી.
પિસ્તાલીસ માં હાલે કોઈને? ચુમ્માલીસ પચાસ, ચુમ્માલીસ પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, પિસ્તાલીસ, પિસ્તાલીસો, દસ, વીસ, ત્રીસ, પિસ્તાલીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, પિસ્તાલીસ, સાઠ, સિત્તેર, પિસ્તાલીસ, સિત્તેર, એસી, નેવું, છેતાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, એકાણું, એસી કરો, પિસ્તાલીસ, એકાણું, એસી.
બાવી બાવી. પચાસ તેતાલીસ પચાસ સાઠ ચુમ્માલીસ બે હજાર બે હજાર પચાસ પાંચ સિત્તેર પિસ્તાળીસ બે હજાર પચાસ પિસ્તાળીસ પચાસ પિસ્તાળીસ પચાસ એકાવન બાર સિત્તેર પંચ્યાસી એંસી તેતાલીસ બે હજાર ચાર પાંચ ચોસઠ અઢાર તેતાલીસ અઢાર તેતાલીસ અઢાર ઓગણીસ ઓગણીસ પગલા વીસ બાવીસ ચોવીસ છવ્વીસ તેત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બે ચુમ્માલીસ સત્તાવન અડતાલીસ પચાસ બાવન ચોવન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ
હા, સારું છે.
પિસ્તાલીસ કોઈ દસ વીસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પિસ્તાલીસ સાઠ સિત્તેર એસી પિસ્તાલીસ એસી પિસ્તાલીસ ને એસી રૂપિયા.
ઓલે જીરા વાળા ખેડવું હોય તો મોકલજો જીરામાં, વાંધો નહીં. હાલો
શું કે નેવું છેતાલીસ દસ વીસ છેતાલીસ અગિયાર જગન્નાથ કરો છેતાલીસ અગિયાર
હાલો ભાઈ, ઉભો રહે ઉભો રહે ઉભો રહે ઉભો રહે ઉભો રહે ઉભો રહે. એક જ ધારું આવે એમાં ભાઈ, એમાં કઈ ન ઘટે.
પિસ્તાલીસ એસી હે પિસ્તાલીસ નેવું છેતાલીસ દસ છેતાલીસ દસ વીસ છેતાલીસ અગિયાર એસી કરો છેતાલીસ અગિયાર એસી.
હાલે તેતાળીસ પચાસ ઓલું હાલે પચાસ દે પેલા તેતાળીસ વાળા એકાવન બાર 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 સાઠ તેતાળીસ સાઠ
એમાં મુંજામાં તમે જરાય.
એક સાઠ બાર ચોસઠ સિત્તેર એકોતેર બોતેર સત્તર અઠ્યોતેર એંસી એંસી થયા.
તારે લેવું હોય તો લઈ લે.
એકાશી બ્યાસી એકાણું બાણું ત્રાણું ચોરા પંચાસ છન્નું અઠ્ઠાણું નવ્વાણું સુડતાલીસ એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ.
હા, પણ આપણે કેવી થાય તો.
હાલે
આ હાડી પિસ્તાલીસ પિસ્તાલીસ ના પચાસ રૂપિયા પિસ્તાલીસ પચાસ એ કોઈ પિસ્તાલીસ પચાસ સાઠ સાઠ સિત્તેર એસી પિસ્તાલીસ એસી નેવું છેતાલીસ દસ છેતાલીસ દસ વીસ ત્રીસ છેતાલીસ ત્રીસ ચાલીસ પચાસ
હાલે ગોપી. આપણે આવ્યું તો અગિયાર કટ્ટા બાકી રાખ્યું.
છેતાલીસ પચાસ છેતાલીસ એકતાલીસ એસી કરો છેતાલીસ એકતાલીસ
અરે મારા ખરા એ બીટ બીટ પાછી નથી કાઢવાની હો ભાઈ. ઓગણપચાસ પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ અઠત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ અઠત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન બાવન ઓગણપચાસ બાવન.
છે સુપર હાલ
શું બોલ્યા કરે આગળ બીજા વહીવટમાં હોય ને. ઓગણપચાસ બાવન સોનલ કૃપા.
ઓગણપચાસ બાવન
હજી કેટલું હતું?
સિત્તેર સિત્તેર એસી નેવું સુડતાલીસ સુડતાલીસો રૂપિયા સુડતાલીસ હા હે છેતાલીસ અને એકાણું માં એસી કરો છેતાલીસ એકાણું
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવની વાત કરીએ તો જામનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકત્રીસોથી લઈને અડતાલીસો પચીસ સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને સુડતાલીસો એકાવન સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસો પચાસથી લઈને સુડતાલીસો પાંચ સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજારથી લઈને પાંચ હજાર સુધી બોલાયા હતા. unjha માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને ચોપનસો પચાસ સુધી બોલાયા હતા. તેમજ પોરબંદર માર્કેટ યાર્ડની વાત કરીએ તો પોરબંદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને પિસ્તાલીસો પચાસ સુધી બોલાયા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચુમ્માલીસોથી લઈને સુડતાલીસો ઓગણપચાસ સુધી બોલાયા હતા. jasdan માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર પચાસથી લઈને સુડતાલીસો સિત્તેર સુધી બોલાયા હતા. અંજાર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસોથી લઈને સુડતાલીસો દસ સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને પિસ્તાલીસો પચાસ સુધી બોલાયા હતા. દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેતાલીસો પચીસથી લઈને અડતાલીસો પચીસ સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને ચુમ્માલીસો સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ સાડત્રીસોથી લઈને પિસ્તાલીસો વીસ સુધી બોલાયા હતા. તેમજ મહુવાની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને બેતાલીસો સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસો પચાસથી લઈને છેતાલીસો બાવન સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ આડત્રીસોથી લઈને પિસ્તાલીસો પચાસ સુધી બોલાયા હતા. થરાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને અડતાલીસો સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ આડત્રીસો એકાવનથી લઈને અડતાલીસો એકોતેર સુધી બોલાયા હતા. ભાભર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને પિસ્તાલીસો સુધી બોલાયા હતા. તેમજ કાલાવડની વાત કરીએ તો કાલાવડ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પાંત્રીસો પંચોતેરથી લઈને છેતાલીસો ત્રીસ સુધી બોલાયા હતા. ધાનેરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસો ઓગણત્રીસથી લઈને છેતાલીસો અગિયાર સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેત્રીસોથી લઈને સાડત્રીસો પચાસ સુધી બોલાયા હતા. ડીસા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને એકતાલીસો સુધી બોલાયા હતા. તેમજ ધ્રોલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને પિસ્તાલીસો સાઠ સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેતાલીસોથી લઈને સુડતાલીસો પિસ્તાલીસ સુધી બોલાયા હતા. તેમજ સમી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેતાલીસોથી લઈને સુડતાલીસો પચીસ સુધી બોલાયા હતા. તેમજ અમરેલીની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ સત્રીસોથી લઈને સુડતાલીસો સત્તર સુધી બોલાયા હતા. ધારી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર એકથી લઈને ચાર હજાર એક સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને અડતાલીસો પચાસ સુધી બોલાયા હતા. તેમજ ભાવનગરની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસો સોળથી લઈને ચાર હજાર નવસો છેતાલીસ સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર સિત્તેરથી લઈને છેતાલીસો એંસી સુધી બોલાયા હતા. થરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બે હજારથી લઈને ચાર હજાર પચાસ સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.